દબંગ નેતા મધુ શ્રીવાસ્તવ નવો પક્ષ બનાવશે. કહ્યું, ખુલ્લેઆમ કરપ્શન ચાલે છે, સરકાર કંઈ કરતી નથી, ભ્રષ્ટાચારને નાબૂદ કરવા અમે નવું નેતૃત્વ બનાવી રહ્યા છે.
વાઘોડિયાના ભાજપના પૂર્વ ધારાસભ્ય અને દબંગ નેતા મધુ શ્રીવાસ્તવે ભાજપ છોડ્યા બાદ હવે નવો પક્ષ બનાવવાની જાહેરાત કરી છે, જેને લઈને તેઓ આજે વડોદરા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને વડોદરા જિલ્લા ચૂંટણી અધિકારી સાથે મુલાકાત કરી હતી. આ સમયે મધુ શ્રીવાસ્તવે મીડિયા સાથેની વાતચીતમાં સરકાર સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ખુલ્લેઆમ કરપ્શન ચાલે છે, ખુલ્લેઆમ બે નંબરના ધંધા ચાલે છે, સરકાર કે કોઈ કંઈ કરતું નથી, એના માટે નવો પક્ષ બનાવવા જઈ રહ્યા છીએ. બધી જાતિના લોકોને સાથે રાખીને અમારો આગવો પક્ષ બનશે, જેમાં ભાજપ અને કોંગ્રેસ નહીં હોય. અમારું ત્રીજું નેત્ર હશે. ત્રીજું નેત્ર લઈને સચ્ચાઈ પર ચાલનાર, સાચા કામ કરનારા એવા ઉમેદવારને ઊભા રાખીને ચૂંટાઈ લાવીશું અને વડોદરા શહેરને, વડોદરા જિલ્લા તાલુકાનો સારો વિકાસ કરવાના પ્રયાસ કરીશું. અમે લગભગ ચાલીસથી પચાસ ઉમેદવાર ઊભા રાખીશું અને જે સારા હશે એમને જ ઊભા રાખીશું. એવું નહીં થાય કે ચૂંટાઈને બીજી પાર્ટીમાં જતા રહે. એ અમારી સાથે રહે અને સાચા કામ કરે, નિષ્ઠાવાન હશે એવા લોકોને ટિકિટ આપીને લડાવવાના છે. કોર્પોરેશનની કામગીરી, જિલ્લા પંચાયતની કામગીરી, તાલુકા પંચાયતની કામગીરીના અંદર ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. એ ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે અમે નવું નેતૃત્વ બનાવી રહ્યા છીએ. AASHA NEWS GUJARATI report, Umar Mansuri, Waghodia.
તાલુકા પંચાયતના ઇલેક્શનમાં બધી જાતિના લોકોને સાથે રહીને અમારો આગવો પક્ષ બનશે, નવો પક્ષ બનશે. નહીં ભાજપ હોય ને કોંગ્રેસ હશે, અથવા અમારો ત્રીજો નેત્ર હશે. ત્રીજો નેત્ર રહીને સચ્ચાઈ પર ચાલનાર, સાચા કામ કરનારા એવા ઉમેદવારને ઊભા રાખીને ચૂંટાવા લાવવાના પ્રયાસ કરીશું, ચૂંટાઈ લાવીશું અને વડોદરા શહેરને, વડોદરા જિલ્લાને, તાલુકાને સારો વિકાસ કરવાના પ્રયાસ કરીશું.
કયા કારણે આ નવો પક્ષ ઊભો કરવામાં આવે છે અને કામગીરીને લઈને કે કામોને લઈને?
નયા નવું કામ એટલા માટે લેવા લઈને ચાલી રહ્યો છું કે આવનારી નવી પેઢી આગળ વધે અને સચ્ચાઈ પર ચાલે. આજકાલ જે કંઈ બી છે આપ સૌ જાણી રહ્યા છો, કહેતા નહીં હોય પણ હું કહું છું કે ખુલ્લેઆમ કરપ્શન ચાલે છે, ખુલ્લેઆમ બે નંબરના ધંધા ચાલે છે, કશું જ કોઈ સરકાર કે કોઈ કશું કરતું નથી. એને આગળ વધારવા અને યુવાઓને આગળ લાવવા માટે લાવીને એક સચ્ચાઈની રાહ પર ચાલે એ પ્રયત્ન કરવાના છે. લગભગ અમે ચાલીસથી પચાસ જણ ઊભા રાખીશું ને જે સારા હશે એમને જ ઊભા રાખીશું. એવું નહીં કે ચૂંટાવીને બીજી પાર્ટીમાં જતા રહે, એ અમારી સાથે રહે અને સાચા કામ કરે, નિષ્ઠાવાન હશે એવા લોકોને બી ટિકિટ આપીને લડાવવાના છે.
શું કહેશો આજે કામગીરી કામગીરી?
કોંગ્રેસ કોર્પોરેશનની કામગીરી, જિલ્લા પંચાયતની કામગીરી, તાલુકા પંચાયતની કામગીરીના અંદર ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે. એ ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે અમે નવું નેત્ર બનાવી રહ્યા છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.